નમસ્કાર મિત્રો, લાલો કૃષ્ણ સદાય સહાયતે ગુજરાતી ફિલ્મે કમાણીની દ્રષ્ટિએ 100 કરોડનો આંકડો વટાવી દીધો છે, જેના કારણે તેની આખી ટીમ પર અભિનંદનનો વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતી સિનેમાના જાણીતા અભિનેતા હિતેન કુમારે પણ લાલો ફિલ્મની ટીમને દિલથી અભિનંદન પાઠવ્યા છે. હિતેન કુમારે જણાવ્યું હતું કે માત્ર ગુજરાતમાં જ નહીં, આખા વિશ્વમાં ચારેય દિશામાં આજે એક જ ફિલ્મની ચર્ચા થઈ રહી છે, જેણે દરેક ભાષાના ફિલ્મ મેકર્સનું પણ ધ્યાન ખેંચી લીધું છે. લાલોની ટીમને અભિનંદન આપવામાં હું કદાચ થોડો મોડો પડી ગયો, કારણ કે હું વિદેશમાં હતો. મને માત્ર 2 દિવસ પહેલાં જ આ ફિલ્મ જોવાનો મોકો મળ્યો. મેં આખી ટીમને ફોન કરીને પાઠવેલા અભિનંદન તો પહોંચી જ ગયા હશે. લાલોને સફળતમ સફળ ફિલ્મ કહી શકાય. આપણા ગામડાઓની વાતોને આ રીતે જ ઉજાગર કરીશું તો આના કરતાં પણ વધારે કમાણી કરી શકશું. આસ્થા અને શ્રદ્ધાની વાતને ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી છે. દરેક અભિનેતાઓને શાનદાર અભિનય કર્યો છે. આપણે બીજાની નકલ નહીં પણ પોતાની મૌલિક ફિલ્મો બનાવીએ તો જ આવું થશે. લાલોની સમગ્ર ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. લાલોની ટીમને અભિનંદન આપતા હિતેન કુમારે કહ્યું કે ગામડાની વાતો લાવીશું તો 100 કરોડથી પણ આગળ નીકળીશું. લાલોની ટીમે હજુ પ્રમોશનમાં વ્યસ્ત છે. લાલો ફિલ્મ હજુ પણ થિયેટરમાં ચાલી રહી છે. ખાસ કરીને વિદેશોમાં લાલોનો ક્રેઝ વધી રહ્યો છે.